ગતરોજ ગણપતિ વિસર્જનની રાત્રે 42 મેડિકલ કેસો દાખલ કરવામાં આવ્યા છે, જેમાંથી 30થી વધુ કેસ મારામારીના કારણે ઈજા પામનાર લોકોના છે, જે શહેરની સયાજી હોસ્પિટલ ખાતે નોંધાયા. એક બાજુ શહેરમાં રંગેચંગે શ્રીજીની વિસર્જન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, એ લોકો ઉત્સાહભેર વાતાવરણમાં ઉજવણી કરતા હતા, ત્યારે બીજી બાજુ ઘણી જગ્યા ઉપર મારામારીના પણ બનાવ બનવા પામ્યા હતા. લોકોને ઈજા થતાની સાથે જ સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘણા લોકોને સામાન્ય ઈજા હોવાથી તાત્કાલિક રજા પણ આપવામાં આવી હતી, જ્યારે અન્ય લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. આ તમામ કેસો vadodara શહેરની સયાજી હોસ્પિટલ ખાતે નોંધવામાં આવ્યા છે. નોંધનીય છે કે તહેવારો હોય ત્યારે અસામાજિક તત્વો દ્વારા આવી રીતના બનાવ બનવા પામતા હોય છે, ત્યારે vadodara શહેરની સયાજી હોસ્પિટલ ખાતે 30થી વધુ મારામારીના કેસો નોંધવામાં આવ્યા છે, જે તંત્ર દ્વારા વિચાર કરવા જેવું છે.
હા સાહેબ, ગઈકાલે વિસર્જન હતું, કેટલા કેસો આજ મારામારીના, કેવી ઈજાઓ છે, કયા કયા પ્રકારના?
ગઈકાલે ગણેશ વિસર્જનની રાત્રિ દરમિયાન અત્રેની હોસ્પિટલ ખાતે 42 મેડિકો લીગલ કેસ ગત રાત્રે આવેલ છે, જેમાંથી 31 જેટલા કેસો મારામારીના છે, બાકીના અન્ય કારણોથી આવેલ છે.
સાહેબ, એવું કંઈ જાણકારી ખરી કે કયા કયા વિસ્તારોમાંથી વધારે કેસ આવ્યા?
આ બધા કેસો જુદા જુદા વિસ્તારના હતા અને અન્ય રૂરલ એરિયામાંથી રિફર થયેલ કેસ પણ હતા.
વધારે ગંભીર ઈજાવાળા એવા કોઈ કેસો?
હા, આમાંથી ઘણા પેશન્ટને તાત્કાલિક રજા પણ અપાઈ ગઈ છે અને જે ગંભીર દર્દીઓ છે એને દાખલ કરવામાં આવેલ છે.
આમાં કોઈ એટ્રોસિટીના કોઈ કેસો કંઈ આવેલા એવા કોઈ?
એ માહિતી નથી.
એ?